પવિત્ર શ્રાવણ માસના પાવન અવસર ઉપર પંચમહાલ જિલ્લાના હાલોલ ખાતે સમૂહ મહાપૂજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તો ધ્રુતિ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ ખાતે પેનોરમા ચોકડી પાસે જીઆઈડીસી રોડ નંબર અગિયાર પર આ પૂજાનો કાર્યક્રમ યોજાયો હતો. તો આ અવસરે શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર હરિધામ સોખડાથી પધારેલા સંતોની આગેવાનીમાં મહાપૂજાની વિધિ શાસ્ત્રોક્ત રીતે પૂર્ણ કરવામાં આવી હતી. તો આત્મીય પ્રદેશ હાલોલ વિભાગના ભક્તોએ વિશાળ સંખ્યામાં હાજરી આપી હતી. તો પૂજા દ્વારા ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય, જીવનના સંકટો દૂર થાય તથા સત્સંગમય પવિત્ર જીવન જીવવાનો સંકલ્પ ભક્તોએ કર્યો હતો. આ કાર્યક્રમમાં બસોથી વધુ ભક્તોએ લાભ લીધો હતો. તો મહાપૂજા પછી તમામ ભક્તો માટે સમૂહ મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.